આ હડતાલનું કારણ એક જ છે કે આજે પંદર દિવસથી આરટીઓ તંત્ર દ્વારા અમને પરેશાન કરવામાં આવે છે અને એવું રોજે રોજ પેપરમાં આપવામાં આવે છે કે સ્કૂલ ચાલુ થશે એટલે ગાડીઓ પૂરી દેવામાં આવશે ડિટેન કરવામાં આવશે આજે બાળકો જીવતા બોમ ઉપર બેસે છે એવી બધી રજૂઆતને એવા પેપરમાં ફોટા આપવામાં આવે છે તો આજે અમે પંદર દિવસથી આરટીઓ અધિકારી કલેક્ટરને રૂબરૂ મળેલા છીએ અને અમે એમને કીધેલું છે કે તમારી ગાઈડલાઇન મુજબ અમારે ચાલવું છે ગાઈડલાઈન મુજબ અમારે ગાડીઓ ટેક્સી પાર્કિંગ કરવી છે પણ આજે એ લોકોનું સર્વર ડાઉન છે એવા બાના કાઢે છે આ ચાર દિવસથી આ અમને આરટીઓમાં ધક્કા ખવડાવવામાં આવે છે અમારા ભાઈઓના કાગળિયા એજન્ટો પાસે પડેલા છે પણ એના સર્વરના હિસાબે પેપર તૈયાર થતા નથી તો આજે અમારી એટલી જ માગણી ગવર્મેન્ટને છે આપના માધ્યમ દ્વારા કે આજે અમને મુદત આપવામાં આવે કેમ કે જેમ સ્કૂલને ગવર્મેન્ટે જે સ્કૂલોને સીલ માર્યા હતા એને ત્રણ ત્રણ મહિનાની મુદત આપી સ્કૂલ ખુલાવ આપી એવી જ રીતે અમને પણ દિવાળી સુધીની મુદત આપવામાં આવે અમારી એક એક ગાડી એના નિયમ મુજબ પાર્કિંગ થઈ છે બીજા નંબરની અંદર કે જે એ લોકો કહે છે કે વીસની સ્પીડ ગવર્નર નાખવો તો એ વીસની સ્પીડ કોઈ શક્ય નથી ગાડી ચલાવી એમાં તો ગાઈડની અકસ્માતની સંભાવના છે તો એમાં કાંઈ અકસ્માત થશે તો કોની જવાબદારી

તંત્ર દ્વારા આવી જ રીતે અમને પરેશાન કરવામાં આવશે તો અમે તમામ ગાડીઓ અમારી આરટીઓમાં જમા કરાવી દેશું અને કોઈ પણ વાહન ચાલક કે કોઈ પણ એવું અવળું પગલું ભરે અગાઉ પણ બની ગયું છે અગાઉ પણ અમુક વાહન ચાલકો આવા ચેકિંગ વખતે આપઘાત કરેલા જ છે જો આના પછી આમાં પણ કંઈ થશે તો એની જવાબદારી સરકારની રહેશે